ઐતિહાસિક માંડવી બાદ હવે ભગતસિંહ સ્મારકમાં તિરાડ, કોંગ્રેસની ચીમકી. વડોદરાના ન્યાય મંદિર પાસે આવેલ ભગતસિંહ સ્મારકમાં તિરાડ પડતા ચિંતા વ્યાપી છે. કોંગ્રેસના વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તંત્ર સામે આક્રોશિત વ્યક્ત કર્યો હતો. વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે વડોદરાની ઐતિહાસિક ધરોહરને સાચવવાની અને કાળજી માટે જવાબદાર વડોદરા મહાનગરપાલિકા, જેને લઈને આજે વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
કે જે લોકોએ આઝાદી માટે પોતાના પ્રાણ ફાંસીના તમાચે ચડાવી દીધા હોય, સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં, દેખના હૈ જોર કિતના બાજુએ કાતિલ મેં, હસતા હસતા ફાંસીના માથે ચડનાર અને દેશની આઝાદીની એક નીવ નાખનાર, જેમાં એક નવી ક્રાંતિ આવી હતી, એવા લોકો ભગતસિંહની પ્રતિમાને સાચવવાની જવાબદારી કોની છે અને કેમ સાચવતા નથી? શું આ દેશનો ઇતિહાસ મટાડવા માંગો છો તમે લોકો? આવી તરાળો પડી તો તાત્કાલિક એને રિપેર કરવી જોઈએ. ઇવન દો કમિશનરને બી પાવર છે, તો આવા ધરોહરને તોડી પાડવાનું, જેનાથી આઝાદી શું છે, આઝાદી કઈ રીતે લીધી, કઈ રીતે લોકો ફાંસી પર ચડ્યા, એ ઇતિહાસ યુવાનોના મગજમાં આવે અને દેશમાં કઈ બી જગ્યાએ અન્યાય થતો હોય તો યુવાન ઊભો થાય એવી ક્રાંતિ આપીને ગયા હોય એવા શહીદ ભગતસિંહની પણ તમે પ્રતિમાને સાચવી શકતા નથી.